two B H K flat વેચવાનો છે. Bilipatra apartment, Aalap Green City પાછળ, Raiya road, Rajkot. વાસ્તુશાસ્ત્ર પ્રમાણે ફૂલ હવા ઉજાસ, ટોપ કન્ડિશન, આખા ફ્લેટમાં કલર એશિયન પેઇન્ટ, દરેક રૂમ રસોડામાં સુંદર પડદા, નવા પંખા અને ટ્યુબલાઇટ, બંને બાથરૂમમાં નવા ફિટિંગ, રસોડામાં વુડન કબાટ, ડ્રોઅર્સ, ગેસ લાઇન સાથે સીસીટીવી કેમેરા, ચોવીસ કલાક પાણી, લિફ્ટ અને ચોકીદાર. પ્રોપર્ટીના માલિકનો કોન્ટેક નંબર સત્તાણું બે ચોપન સત્તર ચારસો, nine seven two five four one seven four double zero. પ્રોપર્ટીના માલિકનો કોન્ટેક નંબર સત્તાણું બે ચોપન સત્તર ચારસો, nine seven two five four one seven four double zero. આપની વેચવાની કે ભાડે આપવાની property YouTube channel Rajkot property નવસો નવ્વાણું પર દર્શાવવા માટે કોન્ટેક કરો ચોરાણું જીરો ત્યાસી અઢાર ત્રણ પચીસ, nine four zero eight three one eight three two five.